સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં? તો વાગ્યા અટાણે 8:15, વાહિંદા થઈ ગયા, ફરિયા વારાઈ ગયા ને હજી ફરિયા વારવાના છે મારા હાહુના ઘરના હામા. મારા હાહુ ને હોહરો ને રોકાણા બોયડી, એને 6-7 દી થઈ ગયા, એટલે એના ફરિયા હજી વારવાના બાકી છે. અમારે હજી હીરામણ બાકી છે ને ફૂલગરને જાવું વિવાહ કરવા.
રામ રામ સીતારામ મિત્રોને. અત્યારે વિવાહ કરવા જવાનું છે આજ બાપ દીકરા બે. ઢોર ઢાકલો કરી લઈએ ને પછી નીકળીએ બે વિવાહમાં. વિવાહ કરવા જવું હોય તો બે નીકળી જાય. દેવલીનો વારો મોડો આવી ગયો, એને સાંજે એમ જવાનું, અમારો આજ વારો છે.
અમારે જવાનું છે સાંજીમાં.
અમારે સાંજેમાં અમે આજ જઈ આવીએ.
મામાના દીકરાના બે દીકરા પરણે.
દીકરા પરણે. મામો છે, એનો દીકરો, એના દીકરા બે.
વિવાડો પણ ખોપ ઉપડ્યો.
વિવાડો ત્યાં હટાહટી બોલે, મોટર કાઢવાનો ક્યાં વારો આવ્યો? વિવાહ છે, ઘેર જ નથી કોઈને વ્યાતી. હલો મિત્રો, તો હીરામણ કરી લઈએ હવે.
ઉની કરી દો ને તે.
રોટલી ને દહીં ને હિરાવી લઈએ. એ ભાવે પછી બપોર પછી થેપલા ખાવાના છે બધા.
બપોર પાસે ને બપોરે કયો ને.
બપોરે.
હાલો બધા.
આજ નથી બરાબર ઠીક તબિયત, મોરે દેવ છે ને.
આજ મિત્રો આની તબિયત બગડી ગઈ છે.
પણ આને ખવડાવ્યું ને પીઝા ને બધું હબાવતી.
પીઝા.
પેટમાં ઓલો
નામ યાદ રહી ગયું.
પેટમાં ગોટો ઉપડે છે પીઝાનો.
પીઝા, સમોસા,
સમોસા ને બધું વધી ગયો હબાવ.
લસ્સી.
લસ્સી ને બધો ગોટો થઈ ગયો.
મારા હાટુ ન લઈ આવ્યા.
ને રસ.
નહીં ખાય, તારી માખી કીધું નહીં ખાય.
એકલા એકલા ખાઈ પેટમાં દુખે.
આ ના પાડી ગઈ, નહીં ખાય.
તો એ કઈક તે જ ઓલું કર્યું, પીઝા ખાધા ને સ્ટેટસ મૂક્યો ને કૃષ્ણએ જોઈને કીધું, કુતરીના પીઝા બધા ખાધા ને? અમે કીધું કે હા, આપણે બે માં દીકરી ગયું કોઈ દી ખાધો પીઝો? એ તો નીતિન લઈ ગયો અમને.
મોટરસાયકલની ટાંકીમાંથી મને બેહાડતું જવાય.
તો ઢોરનું કોણ ધ્યાન રાખે?
મોટરસાયકલની ટાંકીમાં તને બેહાડી ઘેર કોણ રહી?
ઢોરની કાંઈ રહી.
પાછા બાર બાપુ નહીં, એ કોઈ છે નહીં.
એ ઢોપો ખાય જ નહીં.
હાલ્યો ગરમા ગરમ.
ધૂમો ચાલે, ધૂમો ચાલે.
હાલો તો હીરા.
હાલો મિત્રો, બધા હીરામણ કરવા, તાજે તાજું દહીં.
હલો મિત્રો, તો હવે લગ્ન કરવા નીકળી જઈએ, કમ્પ્લીટ થઈ ગયા તૈયાર.
<laughs>
નાઈ ધોઈને. કે હવે ફુવારો મારી દે અંતર મંતર હોય તો કંઈક. હા, હવે કંઈક ઓલા કરતા સાણ જ ગંધાય મારા હવે. થોડોક ફુવારો મારી દે કંઈ.
સાણ તો ક્યાંથી ગંધાય? નાઈ આવી.
એમને તો આ હા આવતો જરીક સાણ વાળો એમ. ફુવારો મારે તો હારું નહીં મંતર મંતર.
કઈ સાણ વાળો હા નો આવતો, જો એટલા લુગડા ધોવા જવા ધીરુભાઈ ન્યા. તે દી ધોઈ આવી હતી ને પાછા વળી 2-3 દી ના ભેરા થયા.
હલો તો ફટાફટ ફુવારો.
કઈ કંપની નું સાટું?
કંપની જોરદાર, આમ ધમકવો છે, પાંચ બેઠા હોય તો એમ થાવ ને બાપુ બેઠા એમ. હા, છે જોરદાર.
કઈ ઉકલા અંતર ગોતતા હતા મિત્રો.
મિત્ર જોઈએ છે, બહાર નીકળ્યા પછી એટિકેટમાં રહેવું પડે. હા, પછી હાદા એમ તમે એમ કહો કે હા, હાદો માણસ છે.
ફરી જાઓ. મારો ગુમરો.
રેડી, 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 હવે કમ્પ્લીટ, કમ્પ્લીટ. ધમ કે હોર્યો દે મિત્રો તમારે. સાણ હા, હવે ન આવે પૂરું. હોર્યું મારી હવે તમ તાર. બસ, બગાડમાં રોકો ખોટું. 800 રૂપિયાનું છે પાછું એક. હલો.
પાકીટ.
તો મિત્રો નીકળી જાય હવે.
પાકીટ ક્યાં ઓલા જો ઓલા, ઓલા. હાલો મિત્રો, લુગડા ધોવાઈ ગયા. 3-4 દી ના ભેરા થયા હતા, તે દી મા દીકરી બે ધોઈ આવી હતી ધીરુભાઈ ન્યા. પાછી આજ ગયો. પાણી અહીં હોય ને તો જેવા થાય એવા ધોવાઈ જાય. પાણી નથી ને એટલે હિંમત નથી થતી ધોવાની. હજી એકાદી ફેરે ધીરુભાઈ ન્યા જવું જોઈએ ધોવા. એ પછી મોટર નો વારો આવી છે કાઢવાનો. દોરી ભરાણી ને હજી ભીહુન પાણી કરવાનું બાકી છે, રોટલા ઘડવાના બાકી છે. હાલો, આ લુગડા હુકવી ને હવે ભીહુને પાણી કરી લઈ. વાગ્યા અટાણે 12:30 ને આ મા દીકરી ગઈ હતી લુગડા ધોવા ધીરુભાઈ ન્યા. તે ચાલ લુગડા ધોઈને આકડી આવી, થોડીક વાર લાગી. કૃષ્ણા બેઠી રોટલા બનાવવા ને લુગડા ને દોરી ભરાણી. હાવ થોડાક જ લુગડા છે. ને મારે જાવું છે ભીહુન પાણી કરવા. કાયમ તો ફૂલગર પાણી કરી લે ને પાડીને સાય પીવરાવાનું છે. તો હાલો ઘાયે ઘા બધાને પાણી કરી લઈ ને ફૂલગરને કાયમ અટાણે પાણી થઈ ગયા ને આજે અમારે બે મા દીકરી વહુ છે તે થોડુંક મોડું થઈ ગયું. પણ શું કરવું, નેવરા ન હોય તો. લુગડા ધોવાના બાકી હતા ને જ્યાં સાઈનું ટોપિયું ભર્યું હોય. જો આ તોડાવી ગઈ, જો તોડાવી ગઈ, જ્યાં તોડાવી ગઈ. ને આને આ અસોટાની મકાઈ જ ખાધી જાય પડી નહીં. લો પીવા. જા હાકર તોડાવી ગઈ કારા મોવારી. જો અહીંથી આ કડી તૂટી ગઈ. હવે આનો વારો.
એક ડબલું પાણીનું, મંડો પીવા. પેલા તો આને બાંધી દઉં, આ પાડીને, આ તોડાવી ગઈ, નકર આગળ પાછી વાહે વાહે ફેરા રાખીએ. તો મિત્રો, આમાં કંઈક હાંધા હલાડિયા કરીએ. હવે આ ભીહુંને ડામણિયું પડ્યું ને ડામણિયું એ આમાં નાખી દઈ દોરડું. પાછા ફૂલગર ને એ મોકે નથી, આમાં કડી તૂટી ગયા હોય, કડી તો આપણે તો કઈ ફિટ કરતા ન આવડે. ને આને હાકરે થઈ ગયા હાવ ઝાહલ.
હલો મિત્રો, તો આવતા રહ્યા લગ્ન કરીને, ચા પાણી પીએ. હવે દેવલી પાય અટાણે છે ચા પાણી ખીચકાણે છે તે અટાણે કરી દીધો મને સાહેબ મિત્રો. મોડો મોડો ચા કરી દીધો, 5, 5:30 દવા અટાણે ખીજમાં અત્યારે ફૂલ હજી ટાઢી પાડી માન મારીને કે કોઈ મને કે બકાલો તમે લ્યાવો નહીં કેવા સૈણા સૈણા નથી ભાવતા. તો એ તો આજનો તે કઠોર થઈ જાય તો ખાઈ લે. પછી હમણાં લગ્નમાં ઢેફલા ને બધું જ થવાનું છે, બકાલો રોગો બગડી જાય ફ્રીજમાં.
સૈણા હમણાં ફૂંકાઈ જાય જારો પાણી વગરના.
એ તો કાલ લાઈને વતરી લો અહીં.
ગાલના ગટા નાખી દે થોડા ફૂંકાઈ.
તો ગાલના ગટા જે ફૂંકાઈ જાય ને બકાલો કઈક ન લઈને સૈણા ખાઈ તો એને ગટિયા નથી ફૂંકાતા ગાલના, એ બહુ ઉપડી ગયા હમણાં તો. હારો હારો ખાઈ ખાઈને ત્યાં.
હોજા ચડી ગયા.
હા, રોગો રોગો હોજા ચડી ગયા ગાલના.
કઈ એવું ન હોય હોજા ચડવાનું, પણ આ સૈણા હું જો ઉતારી આવી ને રીંગણા ને સૈણા.
કાલ નતો અહીંયા બેઠા.
આમ બે માં દીકરી બે.
દવા વેચી ગઈ કમ કમાવે થોડું. તો મારા કીધું કે ક્યાં નથી.
ફૂટતી આ અસરમાંથી.
ઈ પ્રાણી ગમે તો.
આગળ ડોલ ખાઈ ઘા ગયો હો મિત્રો. રાડ બોલતી જાય ફટાફટ.
આ અસરમાંથી ભીડ કાં ફૂટતી?
એ ના ફૂટે. આપણું કામ નહીં કીધું.
કે આમાં દૂધ ન
રાહવીને બહુ.
હા, તો હાચું.
અલા, આશ્રમ આમ જો, આ બે આશ્રમમાંથી દો હાલો.
અમારો કઈ વાંક નથી મિત્રો. આપણો અમારો કઈ વાંક ભીં નથી.
મારી વાત સાંભળ તું. આમ જો, આ બે આશ્રમમાંથી દો આકોરાથી.
રાહવી ગઈ ફૂલ.
આ જો એમાંથી દો.
અમારો કઈ વાંક જ નથી, ભીં નથી પ્રાહી.
આ જો એમાંથી દો. આ એ લઈ લે, બીજો એ ફેરો. હા, એ.
હલો મિત્રો, તો દોઈ લે બીજો કાપી.
ફોટો પાડ દે નહીં તો અમાર બે.
તો ચડાવી જાય દૂધ.
આમાંથી પડશે.
હવે પ્રાણ જો.
તમ ગવા મિત્રો, મારે ટેન્શન ન આવે કોઈ. મારી દીકરી દઈ લે બે. ફટાફટ જાય મિત્રો. હા, સામે સામે દઈ મારી દીકરી દઈ. મિત્રો, લઈ લેજે, ચાલ બી નાખી હું.
હાલો, હાલો, ઉસું ચડાવી દે, ચાલો.
જરા ફોટો પાડ લે, પછી વહી જાય આપણે. હાલ, હાલ રીતે બસ.